ગમે ગોમ મંત્રી ઓના નોમના શરોમાં મારી વડા પાટણ કરનારી ધના ભાઈ, એ મારા ચંદુ ભાઈના ભગવાન મારી જોગણી આવો, જોગણી આવો. માતના ભાળીના મનડું હસી હસી. મારું જોવાનું મારું.
એ પંચવાળું, આ કમલપુરના ચોમુંડ વિહતના મોતિયાથી મોઘા મહેમાનો, મારી રાવળદેવ સમાજ, અઢારે આલમ, ઢોલી પાવળિયા મહેશભાઈ જગદીશ, મારી ગાય કુંવાસી, મારી બૂન દીકરી હવને મારી રાવળદેવની જોગણીના ખૂબ રોમ રોમ છે ભાઈ. એ ભાઈ, જગતમાં હું તમારા રાવણની માતા છું, તમારા સમાજની માતા છું. મહેશભાઈ, ધનાભાઈ, વડા બેઠી હું પાટણ, હું મઘાપરે, હું કોમલપુર, હું પણ હું રાવણની માતા છું. તમારા લેખમાં તમારી કુળની માતા ભરમણી, ચોમુંડ, ખોડિયાર, મહાકાળી હશે, એને મારા રોમ રોમ, પણ હું તમારા લેખમાંથી જોગણી મટવાની નહીં. તે આ ગાદીએ કદાચ મારો શંકર લઈને ધૂણવા આવીએ છું, શંકર બોલાવે એટલું બોલતી છું, તો મારી સમાજ તમને ભાળીને જોગણી હું ખૂબ રાજી થઉં છું. ભાઈ ભાઈ હું માતા ગમે એવી જબરી હોય પણ તમે મારા કંદોયા ના હોય તો મઢમાં બેઠી બેઠી મહેશ શું કરું ભાઈ? તે હું તમારાથી ઉજળીશું ને તમે મારાથી ઉજળાશો. તમને મારો ઝોલો લાજેલો છે ને મને તમારો લાજેલો છે. તે પરંપરા ઓઢણાની ઓર રાખો, કોદાળો કવાનો વાયરો મારો ભગવાન નહીં આવવા દે. મહેશભાઈ, કોઈ દાડો કોઈને કવાનો ખોટો ન વાગે, પણ તમે મારા છો એટલે કહું છું. કદાચ પણ ચોખડિયું થાય, સુખ દુઃખ તો કંટાળા આવે ને જાય, પણ વખાની વેળા આવે, મારી સમાજ માટે વખાની વેળા આવે, આની વખાની વેળાએ તમારા માટે થઈને મારા શંકર પાસે ભીખ ન માગું તો મારું નોમ માતા નહીં કહેવાનું. ભાઈ, તમારા માટે કદાચ મારા ભગવાનને ખોળો પાઘડી ન કરું, મારું નોમ ચંદુની માતા ન કહેવાય. ભાઈ, તે ખૂબ મજા કહું છું. આ મોડવો હોનાનો છે મહેશભાઈ, કાલ હવાર દાડો ઉગશે ના મેલડી તમારું ફૂલેકું લઈ લેશે એવી હું માતા છું. પણ ભાઈ, અઢારે ગોમમાં ફરું છું.